હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હોળી પર મેંદા વગર, આથાની ઝંઝટ વગર, ઈનો કે સોડા વગર આજે આપણે ઘઉંના લોટના મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી એવા માલપુઆ બનાવીશું. આ માલપુઆ તમે હોળી સિવાય વારંવાર બનાવશો જો એકવાર ટ્રાય કરો તો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. મિક્સર જારમાં 6થી 7 એલચી મેં ખોલીને ફ્રેશ જ લીધી છે, સાથે 2 ટીસ્પૂન વરિયાળી, 1/3 કપ જેટલો રવો લઈ અને આપણે એનું આ રીતે વાટી લઈશું. તો મિક્સરમાં મેં આ રીતે વાટ્યું, તમે અલગથી વરિયાળી અને સાથે એલચી વાટીને પણ લઈ શકો. હવે આપણે એમાં 1 કપ ઘઉંનો લોટ, રોટલીનો જે લોટ હોય એ મેં ઉમેર્યો અને 1 કપ દૂધ ઉમેરીશું. તો આ રીતે થોડું થોડું કરી દૂધ હું ઉમેરીશ અને દૂધને આ રીતે તમે ઉમેરો એટલે 2-3 વાર તમારે પલ્સ કરવાનું, ગ્રાઇન્ડ નથી કરવાનું, માત્ર પલ્સ કરવાનું છે. પછી બચેલું 1 કપમાંથી દૂધ અને સાથે મેં અડધો કપ જેટલું દૂધ લીધું છે, થોડું થોડું કરી ઉમેરીશું. અહીંયા દૂધ હલકું વોર્મ, તો ના ગરમ ના ઠંડુ, એવું હલકું એવું ગરમ હોય એવું જ દૂધથી મેં બેટર બનાવ્યું છે. તો 1.5 કપ દૂધ મેં વાપરી અને બેટર આવું મિક્સર જારમાં પલ્સ કરી રેડી કરી લીધું. હવે મિક્સર જારમાં 1/4 કપ જેટલું દૂધ મેં વધારે ઉમેરી અને પાછું એ પણ મેં પલ્સ કરી પાછું અહીંયા ઉમેરી દીધું. ટોટલ અહીંયા મેં 1.75 કપ જેટલું હલકું ગરમ દૂધ, વોર્મ દૂધમાં આ બેટર બનાવ્યું. એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દઈશું. તો ગ્રાઇન્ડ કરી સ્મૂધ નથી કરવાનું, માત્ર મિક્સ થાય એ રીતે તમે આ પ્રોસેસ બહાર બોલમાં પણ કરી શકો. તો આ રીતે હવે આપણે એમાં રબડી વગર માલપુઆનો ટેસ્ટ એકદમ મલાઈદાર આવે એટલા માટે ઘરની જે મલાઈ હોય એ તમારે એકદમ ફેટી લેવાની સારી રીતે. 1/4 કપ જેટલી મલાઈ કે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી જો મલાઈ તમારા પાસે હોય તો એ તમારે ઉમેરી દેવાની. અહીંયા મેં ફ્રેશ 4 ટેબલ સ્પૂન જેટલી મલાઈ, એ ન હોય તો ફ્રેશ ક્રીમ જે અમૂલનો આવે છે એ પણ તમે લઈ શકો. તો 2થી 3 ટેબલ સ્પૂન ડિપેન્ડ તમને મલાઈદાર ક્રીમીદાર જેવું જોવે એ રીતે તમે મલાઈ આમાં ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણે બેટરને ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી રેડી કરી લઈશું. ચાસણી માટે હું અહીંયા સાકર લઈ રહી છું, તમે ખાંડ પણ લઈ શકો. તો કોઈ તારની ચાસણી નથી બનાવવાની. તો 1 કપ સાકર અને 1 કપ પાણી અને એમાં 1 ચપટી જેટલું કેસર. કોઈ માપ તમારે બીજું કાંઈ નથી લેવાનું. સાકર કે ખાંડ ગમે તે લ્યો. 1 કપ જો તમે સાકર લ્યો તો 1 કપ પાણી, 1 કપ ખાંડ લ્યો તો 1 કપ તમારે પાણી લેવાનું. તો બેયનો રેશિયો સેમ હોય એ રીતે અને પછી આ રીતે મિક્સ કરી સાકર પીગળે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો 4-5 મિનિટ જેવું આ રીતે તમે એને ગરમ કરશો એટલે સાકર છે એ આ રીતે પીગળવા લાગશે. તો જેમ જેમ પાણી ગરમ થાય એમ એમ તમારે મિક્સ કરતું જવાનું અને આ રીતે સાકર પીગળે ત્યાં સુધી થવા દેવાનું. તો લગભગ 4 કે 5 મિનિટ જેવું થશે વચ્ચે એટલે સાકર બધી જ આ રીતે પીગળી જશે. હવે સાકર પીગળી જાય પછી તમારે 4 મિનિટ જેવું આ રીતે ઉકળવા દેવાનું છે. તો લગભગ 8 મિનિટ જેવું થશે એટલે પછી તમે ચેક કરશો એટલે ચાસણી આવી ચીપચીપી થશે. તો કોઈ તાર નથી આપણે બનાવવાનો, માત્ર તમને લાગે કે આ ચીપચીપું થઈ ગયું છે ત્યાં સુધી જ તમારે એને ઉકાળવાનું. હવે ગેસની આંચ બંધ કરી અને આપણે આને નીચે ઉતારી લઈશું. તો હું એને સાઈડમાં મૂકી દઈશ. હવે જે બેટર આપણે રેસ્ટ થવા મૂક્યું હતું એને 10 મિનિટ જેવું થઈ ગયું. એકદમ સારી રીતે ફેટી લેશું અને બેટર તમે જોઈ શકો છો કેવું છે, આવું જ બનવું જોઈએ. જો તમને લાગે થોડું જાડું છે તો તમે થોડું દૂધ વધારે પણ ઉમેરી શકો. તો બેટરને મેં એકદમ સારી રીતે ફેટી લીધું. હવે માલપુઆ છે એ ઘીમાં જ વધારે સારા લાગતા હોય છે. તમારે તેલમાં બનાવવા હોય તો તેલમાં બનાવી શકો. પોળી મેં નોનસ્ટિક પેન લીધી અને એમાં તમારે 1/4 કપ જેટલું ઘી ગરમ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે આ રીતે તો ડોયો નાનો એવો હોય એ લેવાનું કે મોટી જાડી ચમચી કે ચમચો હોય એ લેવાનું અને પછી આ રીતે માલપુઓ ગોળ જ આ રીતે તમે એને રેડશો એટલે પડશે. અને પછી સાઈડમાંથી ઘી તમારે એના પર નાખતું જવાનું અને લગભગ 1થી 1.5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરશો એટલે સાઈડ ચેન્જ કરવાની. બીજી સાઈડ પણ 1થી 1.5 મિનિટ જેવું એને તમારે ફ્રાય થવા દેવાનું. અને આવું પરફેક્ટ એવો માલપુઓ તમારો તળાઈ જાય, બે સાઈડથી ગોલ્ડન અને ક્રિસ્પી પણ થઈ જશે એટલે તમારે બહાર કાઢી લેવાનું. તો તમે જોઈ શકો છો કેવી રીતે આ રીતે ગરમ ઘીમાં માલપુઓ તમારે આ રીતે પાથરવાનો. સાઈડમાંથી ઘી હું થોડું થોડું આ રીતે ઉપરની સાઈડ છાંટતી જઈશ અને પછી એને સાઈડમાં લઈ લેશું. પછી બીજો માલપુઓ આ રીતે પાડી દઈશું અને એ જ રીતે જો જગ્યા હોય તો ત્રીજો માલપુઓ પણ તમે આ રીતે પાડી શકો. તો આ રીતે બીજો માલપુઆની ફ્લિપ કરી લઈશું 1થી 1.5 મિનિટમાં અને આ રીતે તમારે ચેક કરવાનું, જો લાગે કે સોફ્ટ છે એને તમે ચેન્જ કરો સાઈડ તો તૂટે, તો ધ્યાન રાખીને આ રીતે તમારે એને સાઈડ ચેન્જ કરવાની. બે સાઈડથી આવો ગોલ્ડન ને હલકો બ્રાઉન એવો કલર આવે ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો આ રીતે માલપુઆ છે એ ફૂલશે થોડા થોડા અને આ રીતે એકદમ પરફેક્ટ એવા, તમે પાતળા જાડા તમને જેવા ફાવે એવા તમે બનાવી શકો. તો હું મીડિયમ થીક એવા રાખી રહી છું, તમારે એકદમ પાતળા ફેલા હોય તો એકદમ પાતળા પણ બનાવી શકો. તો ફ્લિપ કરવામાં થોડા ઇઝી પડે એટલે મીડિયમ થોડા જાડા હોય એવા તમારે બનાવવાના. આ રીતે હું સાઈડમાં માલપુઆ બીજા બનાવતી જઈશ અને જે જે તળાતા જતા હોય એને હું કાઢતી જઈશ. તો આ રીતે બધા માલપુઆ મેં ફ્રાય કરી રેડી કરી લીધા. હવે હલકા જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ માલપુઆને જે ચાસણી આપણે બનાવી છે એમાં તમારે આ રીતે ડીપ કરી દેવાની છે અને 1 મિનિટ જેવું ચાસણીમાં તમારે આ માલપુઆને એમાં જ રાખવાના છે. 1 મિનિટ જેવું થાય એટલે તમારે એને સર્વ કરવાના છે સર્વિંગ પ્લેટમાં ડાયરેક્ટ. તો આ રીતે તો હું સર્વિંગ પ્લેટમાં આ રીતે બધા માલપુઆ ગોઠવી દઈશ. અને તમે આ માલપુઆ મેં ઓલરેડી મલાઈ ઉમેરી છે એટલે રબડીની તમને સાઈડમાં જરૂર પણ નહીં પડે, તમે એકલા પણ ખાઈ શકો. ખાસ કરી બાળકોને પેન કેક્સ જો ભાવતા હોય ઘરમાં તો આ માલપુઆ બાળકોને તો ખૂબ જ ભાવશે. રબડી સાથે પણ ખાઈ શકો, એકલા પણ ખાઈ શકો, એવા ટેસ્ટી લાગે છે. જ્યારે સર્વ કરો ત્યારે ઉપર તમારે ખસખસ અને પિસ્તાના સ્લાઇસથી ગાર્નિશ કરવાનું અને થોડા કેસરના તાતણાથી ગાર્નિશ કરવાનું. અને હલકા ગરમ હશે ત્યારે માલપુઆ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. ઠંડા પણ તમને બહુ ભાવશે અને હલકા ગરમ હશે તો ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો રબડીની પણ ઝંઝટ નહીં, આથાના પણ ઝંઝટ નહીં, ના ઈનો કે ના સોડા. અને આ રીતે બેટર બનાવી જો તમે માલપુઆ એકવાર ઘરે ટ્રાય કરશો, પહેલી જ વારમાં પરફેક્ટ એવા બનશે. તળો ત્યારે નોનસ્ટિક પેન રાખજો એટલે માલપુઆ નીચે બેસી ન જાય કે ચીપકી ન જાય, એક ધ્યાન રાખી તમે એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ઘઉંના લોટના માલપુઆની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.